નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસરના મગણાદ ગ્રામ પંચાયતમાં ઇન્ચાર્જ મહિલા સરપંચના પતિએ દારૂ પીધેલી હાલતમાં પંચાયતમાં અડીંગો જમાવ્યો. જાગૃત નાગરિકોએ વિડીયો વાયરલ કરતા વિસ્તારમાં ચકચાર. હાલના ઇન્ચાર્જ મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જીતેન્દ્રભાઈ પટેલ દારૂ પીધેલી હાલતમાં પંચાયત ઘરમાં આડોટતા માલુમ પડ્યા હતા. આવા પીધેલાઓ સરકારી કચેરીઓમાં ભાન ભૂલી જશે તો સરકારી કચેરીઓમાં રહેલા લોકોના જરૂરી મહત્વના કાગળોની જવાબદારી કોની? મગણાદ ગ્રામ પંચાયતના મિટિંગ હોલમાં રાત્રિના સમયે ડેપ્યુટી સરપંચ અને હાલના ઇન્ચાર્જ મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જીતેન્દ્રભાઈ પટેલ દારૂ પીધેલી હાલતમાં પંચાયત ઘરમાં આડોટતા માલુમ પડ્યા હતા. ગામના જવાબદાર વ્યક્તિઓ આવા જઘન્ય કૃત્યો કરતા પંથકમાં અરેરાટી પ્રસરી જવા પામી હતી. ગામના જાગૃત સમાજે સમગ્ર ગામનું સુકાન સોંપતા પહેલા વિચારવાનો સમય પાકી ગયો છે. આવા પીધેલાઓ સરકારી કચેરીઓમાં ભાન ભૂલી જશે તો સરકારી કચેરીઓમાં રહેલા લોકોના જરૂરી મહત્વના કાગળોની જવાબદારી કોની, તેવા અનેક સવાલો ઊભા થયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.